સુરતના પાંડેસરા વિસ્તારમાંથી નવજાત બાળકી ત્યજી દેવાયેલી હાલતમાં મળી આવી હતી, જેને લઈ સિવિલમાં ખસેડાઈ હતી, જ્યાં તેને મૃત જાહેર કરાઈ હતી. સુરતમાં નવજાત બાળકી ત્યજી દેવાઈ હતી. સુરતના પાંડેસરા સ્થિત ખાડી નજીક પક્ષીઓનો જમાવડો થતાં મહિલાઓ દોડી ગઈ હતી અને સ્થાનિક મહિલાઓએ જોતા ત્યાં એક નવજાત બાળા જોવા મળી હતી, જેથી તાત્કાલિક બાળકી લઈ સિવિલ હોસ્પિટલમાં પહોંચી હતી, જ્યાં ફરજ પર હાજર તબીબીઓએ બાળકીને મૃત જાહેર કરી હતી. બાળકી લાવારીસ કચરામાં કોણ મૂકી ગયું તેની હાલ પોલીસ દ્વારા તપાસ કરાઈ છે.
वहाँ पे हम सुबह सो के उठे तो कौवे लोग, वो एक बच्ची थी, आज ही नौसिस बच्चा का जन्म हुआ है, कभी हुआ होगा रात को। तो हम उठे तो सब बच्चे लोग बोले, आंटी देखो ये क्या है इधर। तो हम खाना बनाने जा रहे थे, फिर वहाँ से गए, देखे तो बच्ची थी, उसका जान चल रही थी, सांसें। तो हम तुरंत हमारी बहन को बुलाए कि चलो जल्दी इसके लिए कुछ करते हैं। पुलिस को खबर किए तो पुलिस ने बोले कि सिविल के गाड़ी जल्दी बुला लीजिए। फिर हम लोग लेकर के सिविल आ रहे थे, अभी सिविल में आए हुए हैं और बच्ची का जान नहीं है।